શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહાપર્વ મહોત્સવના દ્વિતીય દિવસે નૂતન સ્વામિનારાયણ ભુજ ખાતે સવારે શણગાર આરતી સાથે ડ્રાયફ્રૂટ અન્નકૂટ સ્વરૂપે ધરાવવામાં આવ્યા હતા. પ્રથમ અને દ્વિતીય સત્રમાં શાસ્ત્રી સ્વામી શ્રી પ્રકાશદાસજી અને ગોલોક વિહારીદાસજી મનુષ્ય કહેવા પ્રકારનું જીવન જીવવું જોઈએ તે પર ધર્મરૂપી કથાનો સંદેશ આપતા જણાવ્યું કે આ લોકોનો કોઈ પણ મનુષ્ય જીવાત્મા પોતાના જીવનમાં ધર્મભક્તિને અપનાવશે તો શ્રેષ્ઠ સુખાકારી જીવનનો સહભાગી બનશે. આજ રોજ સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મકુળથી આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં આ મહાપર્વ મહોત્સવ દાતાઓને સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ સુવર્ણ અને રજત શિક્ષાપત્રીનું પૂજન અને અભિષેક ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતમાં જગત પાવનદાસજી, શ્રી હરિદાસજી, રામ સ્વરૂપદાસજી, દેવકૃષ્ણદાસજી, બાલકૃષ્ણદાસજી, કાર્યવાહક કોઠારી દેવપ્રકાશદાસજી વગેરે સંત સાથે મુખ્ય યજમાન નારાયણપરના રામજીભાઈ વેકરિયા, સમગ્ર પરિવાર, ઉત્સવના યજમાનો પૈકી વિશ્રામભાઈ પિંડોરિયા પરિવાર, નારાયણભાઈ કેરાઈ, કાંતિભાઈ કેરાઈ, પ્રેમજી રાઘવાણી, રવજીભાઈ રાઘવાણી પરિવાર, દેવેન્દ્ર ગોરસિયા, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા સહિત વિવિધ સેવાના યજમાન પરિવારજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે ખાસ બસો કિલા ડ્રાયફ્રૂટનો સરસ લાડુ બનાવી એ પર સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિ અંકિત કરી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના સ્લોગન સાથે વિધિ વિધાન સાથે હરિકૃષ્ણ મહારાજને અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ ભુજ તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભીમજીભાઈ જોધાણી, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, ઉપપ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદે, મહામંત્રી ધવલભાઈ આચાર્ય, શહેર પ્રમુખ મિત ઠક્કર, ઉપપ્રમુખ જયંત ઠક્કર, ટ્રસ્ટીમાં અનિલભાઈ ગોર, શશિકાંતભાઈ ઠક્કર, દેવશીભાઈ હિરાણી વગેરે કચ્છ અને શહેરના જુદા જુદા વ્યવસાય સાથે જોડાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.